આત્મપ્રેરણ એટલે શું? આત્મપ્રેરિત EMF નું સૂત્ર તારો. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, બે વખત બોર્ડમાં પૂછાઈ ગયેલો છે. તો આત્મપ્રેરણ એટલે શું? તો જ્યારે અલગ કરેલા વાહક ગૂંચળામાંથી, વાહક ગૂંચળામાંથી, અલગ કરેલા વાહક ગૂંચળામાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહમાં ફેરફાર કરવામાં આવે છે ત્યારે તેની સાથે સંકળાયેલ ચુંબકીય ફ્લક્સમાં ફેરફાર થાય છે. એટલે અલગ કરેલા વાહક ગૂંચળામાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહમાં ફેરફાર કરવામાં આવે ત્યારે તેની સાથે સંકળાયેલ ચુંબકીય ફ્લક્સમાં ફેરફાર થાય છે. પરિણામે ગૂંચળામાં પ્રેરિત EMF ઉદ્ભવે છે. પરિણામે ગૂંચળામાં પ્રેરિત EMF ઉદ્ભવે છે. આ ઘટનાને આત્મપ્રેરણ કહે છે. Example, here we take coil. આપણે ગૂંચળું લઈએ, આની સાથે એક બેટરી જોઈન કરીએ, એક કળ જોઈન કરીએ. હવે આમાંથી પ્રવાહ પસાર કરવામાં આવે તો પ્રવાહ આ રીતના જશે. એને કારણે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ઉત્પન્ન થશે. ઉદ્ભવતી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ પોતાની સાથે સંકળાશે આ રીતના. હવે આ પસાર થતા પ્રવાહમાં ફેરફાર કરવામાં આવે તો પોતાની સાથે સંકળાયેલ ચુંબકીય ક્ષેત્ર રેખાઓમાં જ ફેરફાર થાય અને એને પરિણામે આમાં EMF પ્રેરિત થાય છે. આ ઘટનાને આપણે શું કહેવાય? આત્મપ્રેરણ કહેવામાં આવે છે. તો આ ઘટનાને આપણે આત્મપ્રેરણ તરીકે ઓળખીએ છીએ. હવે આપણે આત્મપ્રેરિત EMF નું સૂત્ર જોઈએ છે. અહીં ઉદ્ભવતા EMF ને અહીં પ્રેરિત EMF ને આત્મપ્રેરિત EMF, અહીં ઉદ્ભવતા EMF ને આત્મપ્રેરિત EMF કહેવામાં આવે છે. ઓકે, હવે ધારો કે અહીંયા જે અલગ કરેલું વાહક ગૂંચળું છે એમાં આટાની સંખ્યા કેટલી છે? એન છે. ઓકે, આટાની સંખ્યા એન છે અને ધારો કે દરેકમાંથી પસાર પ્રવાહ, તો વિદ્યુત પ્રવાહ આઈ છે. તેથી ગૂંચળા સાથે સંકળાયેલ કુલ ચુંબકીય flux N phi proportional to I. તેથી N phi બરાબર L into I. N phi is equal to L into I. Equation number 1. તો અહીં આપણે સપ્રમાણતા અચળાંક લીધો, જ્યાં સપ્રમાણતા અચળાંક L ને ગૂંચળાનું આત્મ પ્રેરકત્વ કહે છે. સેલ્ફ ઇન્ડક્ટન્સ, આત્મપ્રેરકત્વ એટલે સેલ્ફ ઇન્ડક્ટન્સ. આત્મપ્રેરકત્વ એટલે શું આવશે? સેલ્ફ ઇન્ડક્ટન્સ કહેવાય. ઓકે, ઇંગ્લિશમાં પણ યાદ રાખશો. હવે અહીંયા સમય સાથે ફ્લક્સમાં ફેરફાર થાય કોના પ્રમાણમાં? કે પ્રવાહમાં ફેરફાર થાય ત્યારે ફ્લક્સમાં ફેરફાર થાય. ઓકે, અહીંયા સમય સાથે પ્રવાહમાં ફેરફાર કરતા, સમય સાથે પ્રવાહમાં ફેરફાર કરતા સંકળાયેલ ચુંબકીય ફ્લક્સમાં ફેરફાર થાય છે અથવા તો બદલાય છે. તેથી પ્રેરિત EMF ઉદ્ભવે છે. તો સમય સાથે પ્રવાહમાં ફેરફાર કરવો છે એટલે સમીકરણ એકનું ટી સાપેક્ષે વિકલન કરવું. અહીંયા લખાય, તેથી N d phi by dt, N અચળ, ઇક્વલ ટુ એલ અચળ di by dt. Equation number 2. પરંતુ ફેરેડેના નિયમ અનુસાર, ફેરેડેના નિયમ અનુસાર E equal to minus L d phi by dt. Equation number 3. સમીકરણ 2 અને 3 પરથી, સમીકરણ 2 અને 3 પરથી, this is equation 3, E equal to આવશે minus L di by dt. આ સમીકરણ 4. તો E equal to minus L di by dt. આ સમીકરણ 4 ને આપણે આત્મપ્રેરિત EMF, સમીકરણ 4 ને આત્મ પ્રેરિત EMF નું સૂત્ર. તો અહીંયા આપણે આત્મપ્રેરિત EMF equal to minus L di by dt, આ સૂત્ર આપણે ડિરાઈવ કર્યું. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન લઈએ આપણે કે નેક્સ્ટ ક્વેશ્ચનની અંદર બીજો પ્રશ્ન કે એલ લંબાઈ એ આડછેદનું ક્ષેત્ર, એલ લંબાઈ અને એ આડછેદનું ક્ષેત્રફળ ધરાવતા સોલેનોઇડ માટે આત્મપ્રેરકત્વનું સૂત્ર મેળવવું છે. એલ લંબાઈ અને એ આડછેદનું ક્ષેત્રફળ ધરાવતા સોલેનોઇડ માટે આત્મ પ્રેરકત્વ નું સૂત્ર. તો આપણને ખ્યાલ છે, આત્મપ્રેરકત્વનું સૂત્ર તારવવાનું છે. તો આપણે ઉપર લીધું એની અંદર એલ ઇક્વલ ટુ આપણે લખી શકો છો એલ ફાઈ બાય, તો મારે ફાઈ મેળવવું પડે, તો ફાઈ બરાબર આપણે લખી શકીએ છીએ બી ઇન્ટુ એ. તો હવે પસાર થતો પ્રવાહ આઈ લઈએ, આટાની સંખ્યા એન લઈએ અને એકમ લંબાઈ દીઠ આટા એન બરાબર એન બાય એલ લઈએ. તેથી લખી શકાય એન બરાબર સ્મોલ એન ઇન્ટુ એલ. ઓકે, તેથી સોલેનોઇડમાં ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર બી બરાબર મ્યુ ઝીરો એન આઈ. તેથી સંકળાયેલ ફ્લક્સ, સંકળાયેલ કુલ ફ્લક્સ એનબી, કુલ ફ્લક્સ તો એનબીએ, તો એન અહીંયા આવશે mu zero N I into A. N equal to we take N L, N L, here mu zero N I A લખાશે. તેથી અહીંયા લખી શકાય mu zero N square I A into L. એટલે અહીંયા ગૂંચળાનું આત્મ પ્રેરકત્વ તો એન ફાઈ બાય આઈ વડે ભાગાકાર કરો તો અહીંયા આપણી પાસે આવશે mu zero N square A into L. બીજું હવે લખી શકીએ છીએ આની અંદર take n equal to n by L, then put this value in this equation, then L equal to mu 0 here n by L r square A into L. Therefore mu 0 n square divided by L square A into L. Okay, L L cancel. Here we write mu 0 n square A by L. Okay, હવે આ યાદ રાખવાનું છે. બીજું, જો સોલેનોઇડની અંદર મ્યુ આર સાપેક્ષ પરમિટી વાળું દ્રવ્ય ભરેલું હોય, જો સોલેનોઇડમાં મ્યુ આર સાપેક્ષ પરમિએબિલિટી વાળું દ્રવ્ય ભરેલ હોય તો ગૂંચળાનું આત્મ પ્રેરકત્વ L is equal, here we write mu R into mu 0 n square A into L.
ઓકે, ચલો હવે અહીંયા તમે જોઈ શકો છો કે સોલેનોઇડનું આત્મપ્રેરકત્વ કોના પર આધાર? તો ફર્સ્ટ કોના પર આધાર રાખશે સોલેનોઇડનું આત્મપ્રેરકત્વ? અહીંયા એ અને એલ આવે છે, તો એ એરિયા, બીજું એલ એટલે પરિમાણ પર આધાર. તો પેલું ગૂંચળાના પરિમાણ, બીજું અહીંયા એરિયા આવે છે તો આકાર, અને બીજું એન આવે છે એટલે આટાની સંખ્યા. ગૂંચળામાં આ ગૂંચળાના આકાર અને આટાની સંખ્યા, આટાની સંખ્યા. અને ત્રીજું તમે જોઈ શકો છો અહીંયા મ્યુ ઝીરો એટલે કે મ્યુ આર આવે છે. તો ચુંબકીય ક્ષેત્ર અથવા તો ચુંબકીય ફ્લક્સ જે માધ્યમમાં પ્રવર્તમાન હોય એ માધ્યમ પર આધાર રાખે છે. એટલે ગૂંચળા સાથે સંકળાયેલ ચુંબકીય ફ્લક્સ જે માધ્યમમાં પ્રવર્તે છે, માધ્યમમાં પ્રવર્તે છે એ માધ્યમ પર, માધ્યમ પર. તો કોના પર આધાર રાખે છે આત્મપ્રેરકત્વ? તો ગૂંચળાના પરિમાણ પર, ગૂંચળાના આકાર અને આટાની સંખ્યા પર, ગૂંચળા અને સાથે સંકળાયેલ ચુંબકીય ફ્લક્સ જે માધ્યમમાં પ્રવર્તે છે તે માધ્યમ પર આધાર રાખે છે. બીજું, હવે આત્મપ્રેરકત્વનો એકમ પણ લઈ લઈએ. એકમ તો વૈજ્ઞાનિક હેનરીની યાદમાં તેનો એકમ છે હેનરી એચ, અથવા વેબર પર એમ્પિયર, અથવા volt into second per ampere. Volt એટલે જૂલ પર કુલમ, કુલમ એટલે એમ્પિયર ઇન્ટુ સેકન્ડ, વોલ્ટ એટલે joule per ampere second, second ampere, second second cancel, તો જૂલ પર એમ્પિયર સ્ક્વેર. પારિમાણિક સૂત્ર આત્મપ્રેરક જૂલ એટલે M1 L2 T minus 2, છેદમાં એ ટુ છે તો એ માઇનસ ટુ લખી શકાય.
ઓકે, તો આ આત્મપ્રેરકત્વનું એકમ અને પારિમાણિક સૂત્ર લીધા. હવે હેનરીની વ્યાખ્યા આપવી છે, તો આપણે સૂત્ર ડિરાઈવ કરેલું હતું પ્રેરિત ઈએમએફ. તો પ્રેરિત ઈએમએફ નું સૂત્ર ડિરાઈવ કર્યું હતું, તો E equal to minus L di by dt. જો di by dt is equal to 1 ampere per second, E બરાબર માઇનસ એલ. મીન્સ ગૂંચળામાંથી પસાર થતા પ્રવાહના ફેરફારનો દર 1 એમ્પિયર પર સેકન્ડ હોય તો ગૂંચળામાં પ્રેરિત થતું ઈએમએફ છે અથવા તો ગૂંચળાનું આત્મપ્રેરિત ઈએમએફ ને ગૂંચળાનું શું કહેવાય? આત્મપ્રેરકત્વ કહે છે. અહીંયા લખી શકીએ, ગૂંચળામાંથી પસાર થતા પ્રવાહના ફેરફારનો દર 1 એમ્પિયર પર સેકન્ડ હોય તો ગૂંચળામાં પ્રેરિત થતા આત્મપ્રેરિત ઈએમએફ ને ગૂંચળાનું આત્મ પ્રેરકત્વ કહે. અને ગૂંચળાનું શું કહેવાય? આત્મપ્રેરકત્વ કહે છે. ઓકે, ત્યાર પછી આગળ લઈએ. આત્મપ્રેરકત્વ લીધી. Next question, energy store in a inductor. Okay, તો ઇન્ડક્ટરમાં સ્ટોર એનર્જીની ફોર્મ્યુલા ડિરાઈવ કરવી છે. તો એલ આત્મ પ્રેરકત્વ ધરાવતા ગૂંચળામાં આઈ પ્રવાહ ધારિત, આઈ પ્રવાહ પ્રસ્થાપિત કરવા માટે જરૂરી ઉર્જાનું સૂત્ર મેળવો. ચાલો, જરૂરી ફોર્મ્યુલા આપણે ડિરાઈવ કરવાની છે. તો આપણને ખબર છે, આત્મપ્રેરિત ઈએમએફ, આત્મ પ્રેરિત EMF equal to minus L di by dt, equation. અહીં આત્મપ્રેરિત ઈએમએફ એ ગૂંચળામાં થતા વિદ્યુત પ્રવાહના ફેરફારનો વિરોધ કરે છે, તેથી તેને બેક ઈએમએફ પણ કહેવાય. આત્મપ્રેરિત ઈએમએફ ગૂંચળામાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહના ફેરફારનો વિરોધ કરે છે, તેથી તેને બેક ઈએમએફ કહે છે. પસાર થતા પ્રવાહના ફેરફારનો એ વિરોધ કરે છે, તેથી તેને આપણે બેક ઈએમએફ પણ કહેવામાં આવે છે. ઓકે, સામાન્ય રીતે ભૌતિક રીતે આત્મપ્રેરકત્વ વિદ્યુત શાસ્ત્રમાં જડત્વ ની ભૂમિકા ભજવે છે અને યંત્રશાસ્ત્રમાં જડત્વ ની ભૂમિકા કોણ ભજવે છે? દળ. એક માર્ક્સમાં ક્વેશ્ચન આવી શકે કે વિદ્યુત શાસ્ત્રમાં જડત્વની ભૂમિકા કોણ ભજવે છે? આત્મપ્રેરકત્વ. એટલે યંત્રશાસ્ત્રમાં દળને સમતુલ્ય વિદ્યુત શાસ્ત્રમાં કોણ આવે છે? જડત્વની રાશિ આત્મપ્રેરકત્વ. તો યંત્રશાસ્ત્રમાં દળ છે, તો વિદ્યુત શાસ્ત્રમાં તેને સમતુલ્ય ભૌતિક રાશિ કઈ થશે? આત્મપ્રેરકત્વ એન. ઓકે, આ આપણે યાદ રાખવાનું છે. ત્યાર પછી આગળ આપણે તો એનર્જીની ફોર્મ્યુલા જોઈએ છે, તો આપણને ખબર છે બે વિદ્યુત પ્રવાહના ફેરફારનો વિરોધ કરે છે, તેથી પ્રવાહ પસાર કરવા માટે આ બેક ઈએમએફ વિરુદ્ધ કાર્ય કરવું પડે. પ્રવાહ પસાર કરવા માટે બેક ઈએમએફ વિરુદ્ધ કાર્ય કરવું પડે, કાર્ય કરવું પડે, જે ચુંબકીય ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામે છે. ઓકે, તો કાર્ય કરવાનો દર, કાર્ય કરવાનો સમય દર dW by dt is equal to E into I. dW by dt is equal to take magnitude L I by dt into I.
ચાલો, તો કુલ કાર્ય W is equal integration 0 to I dW, both side dt dt cancel, then is equal to 0 to I L I di is equal to L common, I નું ઇન્ટિગ્રેશન આવશે ઘાત વધારીની છેદમાં I square by 2, 0 to I is equal to 1 upon 2 L I square, 1 upon 2 L I square, જે ગૂંચળામાં ચુંબકીય ઉર્જા સ્વરૂપે સંગ્રહાય. તેથી U is equal to 1 upon 2 L I square. યંત્રશાસ્ત્રમાં ગતિ ઉર્જા કે બરાબર 1 upon 2 mv square. તો વિદ્યુત શાસ્ત્રની અંદર એલ, યંત્રશાસ્ત્રમાં દળ એમ, વિદ્યુત શાસ્ત્રમાં વિદ્યુત પ્રવાહ, યંત્રશાસ્ત્રમાં વેગ વી. ઓકે, તો આ આપણે યાદ રાખવાનું છે. સોલેનોઇડમાં સંગ્રહિત અહીંયા ચુંબકીય ઉર્જાનું ફોર્મ્યુલા આવશે 1 upon 2 L I square. Okay, બીજું કેપેસિટરની અંદર આપણે આવું જ સૂત્ર લીધેલું હતું. કેપેસિટરમાં સ્ટોર એનર્જીની ફોર્મ્યુલા છે 1 upon 2 CV square. C is capacitor, V is potential difference. Okay, આવી જ ફોર્મ્યુલા કેપેસિટરની અંદર. ઓકે, તો અહીંયા સુધી રાખીએ. નેક્સ્ટ ટાઈમ હવે આગળ એમસીક્યુ અને દાખલા લઈશું.